મહેસાણા જિલ્લામાં ખુલ્લેઆમ બોગસ તબીબો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હાલ આ બોગસ તબીબો કાર્યવાહીની બીકે નવા નવા પેતરા અપનાવી લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. ઘેર ઘેર જઈ લોકોની સારવાર કરી રહ્યા હોવાનું સામે વીડિયો આવી રહ્યા છે. ત્યારે આવા જ એક વિસનગર તાલુકાના પાલડી ગામના કનુ ચૌધરી નામનો શખ્સ ગામડે ગામડે જઈ લોકોની સારવાર કરી આરોગ્ય સાથે ચેડા કરતો હોવાનું ધ્યાને આવ્યું છે. આ વિડીયોમાં દેખાતો શખ્સ કનુ ચૌધરી નામનો વ્યક્તિ છે, જે વડનગર અને વિસનગરના ગામડાઓમાં ઘરે ઘરે ફરી ડોક્ટર હોવાનો રોફ જમાવી લોકોની સારવાર કરી રહ્યો છે. ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ હાલ સરકાર દ્વારા પ્રતિબંધિત ગર્ભપાતક કીટનું વિતરણ કરી રહ્યો હોવાનો એક વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ ગર્ભપાત ગોળીના કારણે અનેક જગ્યાએ મોત થયાના પણ કિસ્સા નોંધાયા છે. ત્યારે આ બોગસ તબીબ કેમ લોકોના મોતનું વિતરણ કરી રહ્યો છે તે સવાલ ઉઠી રહ્યો છે. શું આ બોગસ ડોક્ટરને કોઈની બીક નથી કે પછી કોઈકના છુપા આશીર્વાદ? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના તાલુકામાં આવા બોગસ તબીબો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તો અન્ય તાલુકાઓની હાલત શું હશે તે સવાલો થઈ રહ્યા છે. વિડીયોમાં દેખાતો આ શખ્સ પોતે વિસનગર તાલુકાના પાલડી ગામનો વતની હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે, પરંતુ તે સ્થાનિક કોઈ જગ્યાએ દવાખાનું ધરાવતો નથી. ફક્ત બાઇક ઉપર થેલો ભરાવી ગામડે ગામડે જઈ લોકોની સારવાર કરી રહ્યો છે અને ભોળી જનતાને છેતરી રહ્યો છે. વિડીયોમાં તે પોતે પૈસા લઈ ગર્ભપાતક ગોળીનું વિતરણ કરતો જોવા મળી રહ્યો છે. આ પ્રતિબંધક ગોળી શરીર માટે ખૂબ જ ખતરનાક હોય છે. વ્યક્તિનો જીવ પણ જઈ શકે તેટલી ખતરનાક આ ગોળી હોય છે, જે બજારમાં પ્રતિબંધક છે. તો આવા વ્યક્તિઓ કોના આશીર્વાદ નીચે આ રીતનું કોઈકના જીવ સાથે જોખમ ખેડી શકે છે? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. આવા વ્યક્તિઓ સામે આરોગ્ય વિભાગ કડક બની કાર્યવાહી કરે તો લોકોના જીવ જોખમમાં મુકાતા બચી શકે. ભોળી પ્રજાને એ પણ ખબર નથી કે આ ડોક્ટર છે કે બોગસ ડોક્ટર. તેઓના મતે તો દવા આપે તે ડોક્ટર. ખાસ કરીને આ બોગસ તબીબો નવયુવાનો અને યુવતીઓને સંપર્કમાં રાખી આવી કીટોનું વિતરણ કરી રહ્યા છે. આવા બોગસ તબીબો સામે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. Bureau report, online T V news, Mehsana.
પહેલા દિવસે એક, બીજા દિવસે બે, ત્રીજા દિવસે બે,
અરે. બરોબર. એટલે
રોજે રોજ જે ટાઈમ લે એ ટાઈમ લઈ લેવાનો.
બરોબર. હમ.
હોજે લ્યો તો પહેલાં તાર હોજે એક જ,
હમ.
આ એક પહેલી સમજી લેવા, પછી બે બે.
બરોબર.
આજે આ લીધી કે ન લીધી?
બરોબર.
અત્યારે જઈને લીધી તો કાલે અત્યારે આ બે હાલ દેવાય,
અત્યારે જઈને લીધા. બરોબર.
પરમદાર પાછી આ બે હાલ દેવાય, પૂરું.
બે હાલ પૂરું. કોઈ
છસો ને પચાસ રૂપિયા એની પ્રાઇસ લખી જોઈ લો.
છસો ને ઓગણપચાસ.
હા, હું તો સ્ટાન્ડર્ડ આઈટમ જ લાવું.
હમ.
આ તો યાર શરીર બગડે.